नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
અંબાજી ૧ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનની રિયાલિટી ચેક કરી. શાળાએ આવેલું 380 કિલો દાળનો ખરાબ જથ્થો પરત દાંતા ગોડાઉન પર એમડીએમમાં જમા કરાવ્યો. દાંતા તાલુકામાં છેલ્લા એક અઠવાડિયાથી શાળાઓમાં પીરસાતું મધ્યાહન ભોજનમાં જીવાત અને ગુણવંત વગરનું અનાજનો ઉપયોગ થતો ભોજન પીરસાતું અને ખરાબ અનાજનો જથ્થો જોવા મળતો હતો, ત્યારે જીપીએમસી ન્યૂઝની ટીમ શ્રી અંબાજી ૧ પ્રાથમિક શાળાનું મધ્યાહન ભોજનની રિયાલિટી ચેક કરવા પહોંચી. દાંતા તાલુકાની સૌથી વધુ વિદ્યાર્થી ધરાવતી શાળા શ્રી અંબાજી ૧ પ્રાથમિક શાળા 1400 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને સ્કૂલમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં મધ્યાહન ભોજનનો લાભ લે છે. અગાઉ દાંતા તાલુકાની શાળાઓમાં જે ફરિયાદો મળી હતી કે સરકાર દ્વારા તેમને જે દાળ પૂરી પાડવામાં આવી છે તે જીવાતવાળી છે અને તેની ગુણવત્તા બહુ જ ખરાબ છે, જે વિષય ઉપર અંબાજી શાળાના મધ્યાહન ભોજન સંચાલક રમેશભાઈ સિસોદિયાએ જણાવ્યું હતું કે તેમની પણ શાળામાં ખરાબ દાળ ગુણવત્તા વગરની આવી હતી અને તેમને અધિકારીઓની સૂચના પ્રમાણે તે દાળ પરત દાંતા ગોડાઉન ઉપર એમડીએમ જથ્થો, જેમાં ખરાબ દાળ 380 કિલો પરત જમા કરાવી છે, જે દાળનો ઉપયોગ હાલ મધ્યાહન ભોજનમાં થતો નથી.
દાંતા તાલુકામાં ઘણા મધ્યાહન ભોજન કેન્દ્રો ઉપર અખાદ્ય દાળ, એટલે કે જે વપરાશમાં ના લઈ શકાય એવી એ દાળ આવેલી હતી. અમારી સ્કૂલમાં પણ એવી દાળ આવી હતી. પાલનપુર ડીએસઓ ઓફિસ, ડીએસઓ સર અને દાંતા મામલતદાર ઓફિસથી અમને સૂચના મળી કે જો તમારે આવી દાળ આવી હોય તો તમે એફપીએસમાં જમા કરાવો. તો અમે 380 કિલો દાળ હતી એ અંબાજી એફપીએસના સંચાલક બીએસ ખંડેલવાલને ત્યાં જમા કરાવેલી હતી. અને આમ તો લગભગ બધો જથ્થો સારો જ આવે છે. ચોખા, ચણા, ઘઉં બધું વ્યવસ્થિત જ આવે છે. પણ આ વખત ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે જે દાળ વાપરવા યોગ્ય નથી.
હવે તમે જે અત્યારે જે દાળ, જે ભોજન બનાવો છો એમાં દાળનો ઉપયોગ કરો છો?
ના, દાળ જમા કરે, દાળ છે જ નહીં.
બાળકોને મધ્યાહન ભોજન વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું કે હાલ જે બાળકોને જે મધ્યાહન ભોજન પીરસવામાં આવી રહ્યું છે તેમાં દાળનો ઉપયોગ થતો નથી, તેમાં ચણા, ભાત, સુખડી અને શાકભાજીની ટોકડીનો ઉપયોગ કરવામાં આવે છે. જે બાળકો નિત્ય હાલ શાળામાં ભોજન લઈ રહ્યા છે. દાંતા તાલુકાની અન્ય શાળાની જેમ આ શાળામાં પણ 380 કિલો જેવો દાળનો ગુણવત્તા વગરનો અને જીવાતવાળો જથ્થો આવ્યો હતો, ત્યારે આ શાળાએ જાગીને 380 કિલો દાળનો જથ્થો પરત જમા કરાવ્યો હતો. તેવી જ રીતે અન્ય શાળાએ પણ આવો અનાજનો જથ્થામાં ગુણવત્તા વગરનો અથવા કોઈ સમસ્યા આવે ત્યારે તકેદારી રાખી પગલાં તત્કાલે લેવા જોઈએ. બાળકના આરોગ્ય સાથે જે ચેડા અન્ય શાળાઓ કરી રહી છે તેનાથી બચવું જોઈએ. GPMC news 24/7 live, Ambaji.
હું વિપુલ કુમાર નાગજીભાઈ ગામી, અંબાજી ૧ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પીએમ પોષણ યોજના અંતર્ગત સમગ્ર ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના ચાલે છે, જેમાં મોટાભાગના બાળકો લાભ લઈ રહ્યા છે. ઘણી વખત કોઈ કારણસર અનાજ અથવા તો દાળ નબળી ગુણવત્તાવાળી હોય તો અમારે પરત કરાવવાની થાય છે. હાલ જ 380 કિલોગ્રામ દાળ અમે પરત જમા કરાવી છે અને તમામ બાળકો પોષણયુક્ત આહાર લે, ગુણવત્તાયુક્ત આહાર લે એના માટે અમે જાગૃત છીએ. અને મધ્યાહન ભોજનમાં હાલ 385 બાળકોમાંથી હાજર તમામ બાળકો અમારી શાળામાં યોજનાનો લાભ લે.